જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવાર પોષ સુદ અષ્ટમીથી શરૂ થઈ તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસ પોષી પૂર્ણિમા સુધી ચાલતા શાકંભરી નવરાત્રિ કે જેને ગુપ્ત નવરાત્રિ પણ કહે છે આ શાકંભરી નવરાત્રિનો શું છે મહિમા કઈ માતાની પૂજા કરવી આ નવરાત્રિમાં કઈ વાતોનું વિશેષ ધ્યાન રાખવું તથા મા શાકંભરીની પ્રાગટ્ય કથા જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું જો આપને માહિતી અને કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ પોષ મહિનાની સુદ પક્ષની અષ્ટમી તિથિ આજથી શાકંભરી નવરાત્રિ શરૂ થઈ પોષી પૂર્ણિમા સુધી એમ આઠ દિવસ શાકંભરી નવરાત્રી તરીકે ઉજવાય છે નવરાત્રીના આ નવ દિવસ માતાજીને લીલા શાકભાજીનો ભોગ ધરાવાય છે શાકનું દાન કરાય છે તથા શાક ઉત્સવ જેવા ઉત્સવ ઉજવવાનું અનેરું મહત્વ છે પોષ સુદ અષ્ટમીથી શરૂ થઈ પોષી પૂર્ણિમા સુધીની આ ગુપ્ત નવરાત્રીનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે નવરાત્રીના આ આઠ દિવસમાં શાકંભરી પ્રાગટ્યની કથા સાંભળવામાં આવે સ્તુતિનું પાઠ કરવામાં આવે તો વ્યક્તિના અટકેલા કાર્ય પૂર્ણ થાય છે તેને યશ અને કીર્તિની પ્રાપ્તિ થાય છે જ્યારે ધરતી પર સો વર્ષ સુધી વરસાદ ન પડ્યો ત્યારે મનુષ્ય ખૂબ પીડાવા લાગ્યા આથી ઋષિ મુનિઓએ માતાની પ્રાર્થના કરી ત્યારે આદ્યશક્તિ જગદંબા સર્વપ્રથમ સતાક્ષી સ્વરૂપે પ્રગટ થયા તેના દેહ પરના સ્તો નેત્રમાંથી અશ્રુધારા વરસાવી સૃષ્ટિને પાણી આપ્યું અને ત્યાર પછી શાકંભરી રૂપ ધરી તેના શરીરમાંથી શાકભાજી ઉત્પન્ન કર્યા અને વિશ્વનું ભરણ પોષણ કર્યું આથી જ મા શાકંભરીને શાક અને શાકભાજીની દેવી કહેવામાં આવે છે જે શાકભાજી અને વનસ્પતિની દેવી છે આ નવરાત્રી દરમિયાન માં શાકંભરીની પૂજા નિત્ય કરવાથી ઘરમાં ધન ધાન્ય સુખ સંપત્તિ વધે છે માં શાકંભરી એ હરિયાળીનું પ્રતિક છે આ નવરાત્રી દરમિયાન મા શાકંભરીની પૂજા કરવાથી વંશવેલો વધે છે ઘરમાં ધાન્ય સુખ સંપત્તિ વધે છે વંશની લીલીવાળી રહે છે આપણા હિન્દુ ધર્મમાં વર્ષની કુલ ચાર નવરાત્રિ આવે છે ચૈત્રી નવરાત્રિ અષાઢ નવરાત્રિ આસો નવરાત્રિ તથા પોષ નવરાત્રિ જેમાંની ચૈત્ર અષાઢ અને આસો નવરાત્રિનો આરંભ સુદ એકમથી થઈ નોમ સુધી હોય છે જ્યારે આ નવરાત્રી આઠમથી શરૂ થઈ પોષી પૂર્ણિમા સુધીની હોય છે મા શક્તિના અનેક સ્વરૂપ છે જેની આપણે કોઈ ને કોઈ સ્વરૂપે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ મા શાકંભરીનું શરીર વાદળી રંગનું છે તેમની આંખો નીલ કમલ જેવી છે નાભી નીચી છે અને માતાનું પેટ સૂક્ષ્મ છે મા શાકંભરી કમલની રહેવાસી છે તેના હાથમાં તીર શાક તેમજ તેજસ્વી ધનુષ રહેલા છે માતા અનંત ઇચ્છિત રસથી ભરેલી છે તે ભૂખ તરસ અને મૃત્યુના ડરનો નાશ કરે છે તે ફૂલો પલ્લવો અને ફળોથી ભરપૂર હોય છે ઉમા ગૌરી સતી ચંડી કાલિકા અને પાર્વતી પણ એ જ છે મા શાકંભરી શાકંભરી નવરાત્રી એ ગુપ્ત નવરાત્રિ છે શક્તિ ઉપાસકોમાં આ નવરાત્રિનો વિશેષ મહિમા છે કહેવાય છે કે જે જાતકોને મિથુન કન્યા તુલા મકર અને કુંભ લગ્ન હોય તેમણે મા શાકંભરીની પૂજા અવશ્ય કરવી જોઈએ આ નવરાત્રી દરમિયાન તેમણે દુર્ગા સપ્તશતીના પાઠ કરવા ઓમ અંબિકા દેવીય નમઃ તેમજ ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો જપ કરવો તથા શક્રાદય સ્તુતિનું પઠન કરવું વિદરાનું બ્રાહ્મણોને ભોજન કરાવવું બટુક ભોજન કરાવવું કુમારિકા ભોજન કરાવવું તથા દાન પુણ્ય કરવું આમ કરવાથી વ્યક્તિના અટકેલા કાર્યો પરિપૂર્ણ થાય છે

ઋતુના દરેક ફળ અને શાકભાજી ધરાવવાનો મહિમા છે તથા પોષ મહિનામાં મંદિરોમાં શાક ઉત્સવ જેવા ઉત્સવો ઉજવાય છે કહેવાય છે કે આ નવરાત્રિમાં સાચા મનથી જે કોઈ ભક્ત માની પૂજા આરાધના કરે છે તે ઘર પર મા સદૈવ કૃપા દ્રષ્ટિ રાખે છે તેના ઘરમાં ધન ધાન્યની મા વર્ષા કરે છે ચંદીપાઠના અગિયારમાં અધ્યાયમાં ઉલ્લેખ છે કે તે જ પૂંજમાંથી પ્રગટેલા દેવીએ રાક્ષસોનો કર્યો દેવતાઓએ તેમની સ્તુતિ કરી ત્યારે દેવીએ આશીર્વાદ આપી એક ભવિષ્યવાણી કરી અને સાથે એક વચન પણ આપ્યું એ ભવિષ્યવાણી મુજબ સો વર્ષ સુધી વરસાદ પડ્યો નહીં અને દુષ્કાળની દારૂણ સ્થિતિ સર્જાય ત્યારે દેવીએ વિવિધ પ્રકારના શાકભાજીનું વિતરણ કરીને બધા જ જીવોનો જીવન નિર્વાહ કર્યો આમ દેવીએ આપેલ વચન પૂર્ણ કર્યું અને શાકંભરી દેવીના નામે ઓળખાયા દેવી ભાગવતના સાતમા સ્કંધમાં કથા છે કે અગાઉ મહાબળવાન એવા રુદ્રના પુત્ર દુર્ગમા સુરે દેવો પાસેથી વેદો ચૂંટવી લીધા વેદવિહીન થયેલા દેવોને યજ્ઞો અને બીજી ક્રિયાઓમાં વેદો વગર બાધાઓ પડવા લાગી આ બાજુ દુર્ગમા સુરે ભયાનક ત્રાસ વર્તાવા માંડ્યો બ્રાહ્મણો આચાર વિચારહીન થઈ ગયા ત્યારે દેવો મહામાયા મહાશક્તિના શરણે ગયા અને પોતાની વિતક કથા કહી સંભળાવી ત્યારે દેવોને આશ્રત કરી મહાદેવીએ દુર્ગમાં સુર સાથે યુદ્ધ કર્યું અને બંને વચ્ચે મહાઘોર યુદ્ધ થયો ત્યારે મહાશક્તિએ પોતાના શરીરમાંથી દશ દેવીઓ પ્રગટ કરી કાળી તારા બ્રાહ્મરી છિન્ન મસ્તા ભૈરવી ધ્રુમા ત્રિપુરા સુંદરી બગલામુખી માતંગી વિદ્યા ભુવનેશ્વરી આ બધી જ દેવીઓએ દુર્ગમાસુરના દૈત્ય સૈન્યમાં હાહાકાર મચાવી દીધો અને એક ઘડીમાં સૈન્ય દૈત્યનો નાશ કરી અને દેવીએ દુર્ગમાસુરનો વધ કરી વેદો લઈ દેવતાઓને પરત કર્યા ત્યારે દેવતાઓ પ્રસન્ન થઈ ગયા અને પુનઃ દેવીની સ્તુતિ કરવા લાગ્યા ત્યારે દેવી બોલ્યા કે હે દેવતાઓ તમારી મુશ્કેલીના સમયે હું અવતારો ધારણ કરી તમારી સહાય કરીશ ત્યારે દેવીનું અસંખ્ય નેત્રો વાળું રૂપ સભક્ષ નવરાત્રી પણ અન્ય નવરાત્રિની જેમ જ ભક્તિભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક સુદ આઠમથી પૂનમ સુધી ઉજવાય છે પોષ સુદ આઠમે શાકંભરી દેવીની પ્રતિમા સાથે કળશ શ્રીયંત્ર વગેરેની સ્થાપના કરી આઠેય દિવસ વિધિવત પૂજન અર્ચન કરી સવાર સાંજ દેવીની પૂજા આરાધના કરાય છે અખંડ દીવાની પણ સ્થાપના કરાય છે દેવીની નૈવેદ્યમાં ખાસ કરીને વિવિધ પ્રકારના શાકભાજી તેમજ ફળ ફૂલ ધરાવાય છે માતાજી ધરતી લોકની સદા હરિયાળી રાખે તેવી પ્રાર્થના કરાય છે તથા ઓમ હ્રીમ શાકંભરી દેવ્ય નમહનો મંત્ર જપ કરાય છે મિત્રો આજથી શરૂ થતી મા આદ્યશક્તિની ઉપાસના મા શાકંભરી નવરાત્રિ આપણી શક્તિ અને ભક્તિ પ્રમાણે કરી માના આશીર્વાદને પ્રાપ્ત કરીએ કારણ કે મા શક્તિ એ અખિલ વિશ્વની માતા છે તેમના માટે પૂજા અર્ચના નહીં પરંતુ મનનો ભક્તિભાવ જ મહત્વનો છે સાચા મનથી મા શાકંભરીને પ્રાર્થના કરીએ કે હે મા ભવિષ્યમાં કોઈ પણ દુષ્કાળના સમયે પણ સમગ્ર પૃથ્વીવાસીઓનું હે મહાદેવી ભરણ પોષણ કરજો ઢગલાબંધ શાકભાજી ઉત્પન્ન કરીને ધરતી લોકને હર્યું ભર્યું રાખજો માં શાકંભરીની નવરાત્રિની ઉજવણી રૂપે મંદિરોમાં તેમજ અનેક જગ્યાએ શાક ઉત્સવ ઉજવાય છે આ રીતે માં શાકંભરીની કૃપાને પ્રાપ્ત કરાય છે કરજો સદા સૌના ઘરમાં નિવાસ રહીજો સદા અમૃદયમાં સાથ આમ તો કણકણમાં તમારો વાસ માતો તો સદા હોય છે બાળકો સાથ મિત્રો શાકભાજી ફળ તથા કંદમૂળ એ જીવન પોષક ઔષધી છે પોષ માસની પૂર્ણિમાએ માં શાકંભરીએ પૃથ્વી પર શાકભાજી અને કંદમૂળ વેરી પૃથ્વીને લીલીછમ કરી હતી આથી જ પોષ અને મહા મહિનામાં પુષ્કળ પ્રમાણમાં શાકભાજીનો પાક થાય છે તો મિત્રો આ હતું શાકંભરી નવરાત્રિનું મહત્વ વિધિ કરવાના ઉપાયો અને સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળે જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જય શાકંભરી માતા જરૂર લખજો ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ